ચોમાસાની આ સિઝનમાં સાર્વત્રિક મેઘમહેર થવા પામી છે. શહેરા તાલુકામાં પણ સાર્વત્રિક વરસાદ થવા પામ્યો છે, જેને કારણે જળ સ્ત્રોતોમાં પાણીની સારી એવી આવક થવા પામી છે. શહેરા તાલુકાના labhi ગામે આવેલા સિંચાઈ તળાવ પર પાણીથી છલોછલ ભરાઈ ગયું છે. આ સિંચાઈ તળાવને છેડે એક vest vear બનાવવામાં આવ્યું છે, જેની પથ્થરની દિવાલ તૂટી ગઈ છે, જેના કારણે ઉપરના ભાગમાં ખાડો પણ પડી ગયો છે અને જે તળાવનું સંગ્રહિત પાણી છે એ કોતરમાં વહી રહ્યું છે. તો પાણી બચાવવા તેમજ તંત્ર દ્વારા ફરીથી આ વહી જતું પાણી બચાવવા માટે તેમજ તંત્ર દ્વારા ખાડાઓ પૂરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. વેસ્ટ વીયરના ઉપરના ભાગમાં ખાડો પડી જવાથી તળાવનું પાણી સીધું કોતરમાં વહી રહ્યું છે. વધુમાં વેસ્ટ વીયરની પથ્થરની દિવાલ તે પણ તૂટી ગઈ છે અને તેમાંથી પણ પાણી વહી રહ્યું છે. ત્યારે જવાબદાર તંત્ર પાસે આ દિવાલનું સમારકામ કરવામાં આવે તેવી ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. નોંધનીય છે કે આ પાણીનો ઉપયોગ શિયાળા અને ઉનાળામાં ખેડૂતો ખેતી માટે કરતા હોય છે.